નમસ્કાર દર્શક મિત્રો, Gujarati7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતિ પુરોહિત અને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર શહેરના સુસેન તરસાલી રિંગ રોડ પર આવેલા હરિનગર સ્થિત રહેતા 29 વર્ષીય યજ્ઞેશ રાજેન્દ્રભાઈ ચૌધરી નોકરી કરી ગુજરાન ચલાવે છે. ગત રોજ રાત્રે 11 વાગ્યાની આસપાસ વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ યજ્ઞેશને ચોરીની બાઇક બાબતની પૂછતાછ માટે ક્રાઇમ બ્રાન્ચ લાવે છે, જ્યાં પૂછતાછ દરમિયાન અચાનક જ તેને છાતીમાં દુખાવો ઉપડે છે અને ખેંચ આવતા તેની તબિયત લથડી પડી હતી, જેથી પોલીસ કર્મીઓ યજ્ઞેશને તાત્કાલિક સારવાર માટે સરકારી ગાડીમાં જમનાબાઈ હોસ્પિટલમાં લઈ જાય છે. જમનાબાઈ હોસ્પિટલમાં તેને પૂરતી સારવાર ન મળી હોવાથી વડોદરા ક્રાઇમ બ્રાન્ચના કર્મી હર્ષદ કુમાર અને જયમીન પટેલ તેને સયાજી હોસ્પિટલમાં લઈ આવે છે. સયાજી હોસ્પિટલમાં હાજર તબીબ યજ્ઞેશ ઇસીજી ચેક કરે છે અને રાત્રિના 11:40 વાગે મૃત જાહેર કરી દેવામાં આવે છે.